આદિત્યાણા ગામે કોળી સમાજનો 23મો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં સાત યુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ કાર્યક્રમમાં જ્ઞાતિના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર જિલ્લાના આદિત્યાણા ગામ ખાતે રાણાવાવ તાલુકા કોળી કર્મચારી મંડળ અને સમૂહ લગ્નોત્સવ સમિતિ દ્વારા યોજાયેલ સમૂહ લગ્નમાં સાત યુગલે પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આદિત્યાણા ગામ ખાતે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડિયા કોળી સમાજની વાડીમાં આ 23મો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આ સમૂહ લગ્નોત્સવ પ્રસંગે પ્રભુતામાં પગલાં માંડનાર દીકરીઓને કરિયાવર સ્વરૂપે અઢળક વસ્તુઓ દાનમાં આપવામાં આવી હતી.
આજે રાણાવાવ તાલુકા સમસ્ત કોળી સમાજ વતી સાત સમૂહ લગ્નમાં જોડાયેલા દંપતીઓ જે છે એને પરમાત્મા સુખ, સમૃદ્ધિ અને શાંતિ અને આરોગ્યપ્રદ જીવન જીવે. અમારા સમાજમાં એ દરેક સમાજની રીતે જોઈએ તો ખોટા ખર્ચા, કુરિવાજો બંધ કરી અને આ જે કુરિવાજો બંધ કરીને જે ખર્ચ થાય ખોટા એ બંધ કરી અને જે બાળકો પાછળ જે ખર્ચ કરવાનો છે એ આ કુરિવાજ બંધ કરીને બાળકોને પાછળ કરે છે, શિક્ષણ પાછળ અને આરોગ્ય પાછળ જે ખર્ચ કરવાનો છે તો એ ખર્ચ કરી અને બાળકોને આગળ લઈ આવી શકે શિક્ષણમાં. અને એ શિક્ષણમાં આગળ આવશે ત્યારે આ સમાજના જે યુવાનો છે એ નોકરી પકડશે, એ ઉપરાંત અધિકારીઓ પણ બનશે, આઈએએસ આઈપીએસ ઓફિસરો પણ બનશે. એના માટે જે આગેવાનો જે પ્રયત્નો કરી રહ્યા છે અને એ પ્રયત્નને અંતે જે રાણાવાવ સમાજના આગેવાનો છે એને અભિનંદન આપું છું. અને આ જે નવ દંપતીઓએ જે સહકાર આપ્યો, એના મા બાપાએ સહકાર આપ્યો, એને પણ અભિનંદન પાઠવું છું.
આ સમૂહ લગ્ન સમસ્ત કોળી સમાજના જિલ્લા પ્રમુખ લીલાભાઈ ડાકીના અધ્યક્ષ સ્થાને યોજાયા હતા, જેમાં જિલ્લા સમસ્ત કોળી સમાજના મહામંત્રી બાબુભાઈ ચૌહાણ દ્વારા દરેક નવ દંપતીને પ્રમાણપત્ર અને મેરેજ સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.